કૃષ્ણ કનૈયા લાલ કી જય, Kameshwar મહાદેવની જય.
આજે આનંદ છે રે ગોકુળ ગામમાં.
આજે આનંદ છે રે ગોકુળ ગામમાં.
આનંદ ઘેરનો બત વાગે, આનંદ છે રે ગોકુળ ગામમાં.
આનંદ ઘેરનો બત વાગે, આનંદ છે રે ગોકુળ ગામમાં.
શીતળ પવન મંદ સુગંધી વાય છે.
શીતળ
પવન મંદ
સુગંધી વાય છે.
જમનાજીના નીર આજ છલકી રે જાય છે.
જમનાજીના નીર આજ છલકી રે જાય છે.
લાલો જન્મ વાટાણે આનંદ છે રે ગોકુળ ગામમાં.
લાલો જન્મ
વાટાણે આનંદ
છે રે ગોકુળ ગામમાં.
ગોપ ગોપીઓ સૌ નાચી કૂદી ગાય છે.
ગોપ ગોપી સૌ નાચી કૂદી ગાય છે.
મંગળ વાજિંત્રોના ધ્વનિ સંભળાય છે.
મંગળ
વાજિંત્રોના ધ્વનિ
સંભળાય છે.
કૃષ્ણ પ્રગટિયા ટાણે આનંદ છે રે ગોકુળ ગામમાં.
કૃષ્ણ પ્રગટિયા ટાણે આનંદ છે રે ગોકુળ ગામમાં.
શ્રાવણ માસે ને આઠમની રાતે.
શ્રાવણ માસે ને આઠમની રાતે.
વાસુદેવ લાવ્યા એને ટોપલામાં માથે.
વાસુદેવ લાવ્યા એને ટોપલાના માથે.
એ આનંદ ઉત્સવ થાય, આનંદ છે રે ગોકુળ ગામમાં.
આનંદ
ઉત્સવ થાય, આનંદ છે
રે ગોકુળ ગામમાં.
આસો પાલવના તોરણ બંધાય છે.
આસો પાલવના તોરણ બંધાય છે.
અબિલ ગુલાલના છાટણા છટાય છે.
અબિલ ગુલાલના છાટણા છટાય છે.
એ પુષ્પોની વૃષ્ટિ થાય, આનંદ છે રે ગોકુળ ગામમાં.
પુષ્પોની વૃષ્ટિ થાય આનંદ છે રે ગોકુળ ગામમાં.
માતા જશોદા હૈયે હરખાય છે.
માતા જશોદા હૈયે હરખાય છે.
નંદ બાવાનું મુખ મલક મલક થાય છે.
નંદ બાબાનું મુખ મલક મલક થાય છે.
ગાયોના દાન દેવાયે આનંદ છે રે ગોકુળ ગામમાં.
ગાયોના દાન દેવાય આનંદ છે રે ગોકુળ ગામમાં.
મૂર્તિ મનોહર લાગે બહુ વાલો.
મૂર્તિ મનોહર લાગે બહુ વાલો.
પારણીએ પોઢિયો છે નંદજીનો લાલો.
પારણીએ પોઢિયો છે નંદજીનો લાલો.
હીરની દોરીએ ઝુલાવે આનંદ છે રે ગોકુળ ગામમાં.
હીરની દોરીએ ઝુલાવે આનંદ છે રે ગોકુળ ગામમાં.
માખણની મિસરી પ્રેમે લઈ આવો.
માખણને મિસરી પ્રેમે લઈ આવો.
મહી માખણના માટ લૂંટાવો.
મૈયા માખણના માટ લૂંટાવો.
લ્યોને અનેરો લાવો આનંદ છે રે ગોકુળ ગામમાં.
લ્યોને અનેરો લાવો આનંદ છે રે ગોકુળ ગામમાં.
નંદ ઉત્સવ આજ ગોકુળમાં થાય છે.
નંદ ઉત્સવ આજ ગોકુળમાં થાય છે.
વ્રજવાસીઓના હૈયા હરખાય છે.
વ્રજવાસીના હૈયા હરખાય છે.
ગોપી મંડળ ગુણ ગાયે આનંદ છે રે ગોકુળ ગામમાં.
ગોપી મંડળ ગુણ ગાયે આનંદ છે રે ગોકુળ ગામમાં.
આજે આનંદ છે રે ગોકુળ ગામમાં.
આજે આનંદ છે રે ગોકુળ ગામમાં.
આનંદ ઘેરનો ભાત વાગે આનંદ છે રે ગોકુળ ગામમાં.
આનંદ ઘેરનો ભાત વાગે આનંદ છે રે ગોકુળ ગામમાં.
કૃષ્ણ કનૈયા
લાલ કી જય, Kameshwar mahadev ની જય.